ઓકે મિત્રો, તો જે છે આપણું શું ચાલતું હતું? તો કે આપણો અધ્યાય ચાલતો હતો preparation of alkene. Preparation of alkene જેટલી પણ મેથડ છે બધી જ આપણા જે સિલેબસમાં છે, જેટલી મેથડ છે એ બધી જ કરવી પડશે, નહીં તો પછી preparation of alkene પૂછાયું અને ક્યાંથી પૂછાયું ખ્યાલ પડે નહીં, તો પછી ત્યાં દિક્કત થશે. Preparation of alkene એમાં આજની મેથડ રહેશે તમારી, તો કે આજની મેથડ રહેશે તમારી dehalogenation of vicinal and geminal dihalide. આમાંથી બનાવવાનું છે. વિસિનાલ અને જેમિનલ ડાયહેલાઇડમાંથી શું બનાવવાનું છે? આલ્કિન. ઓકે, એકદમ ઈઝી રિએક્શન છે. આમાં ખાલી રિએજન્ટને યાદ રાખવાનું છે. ફર્સ્ટ ઓફ ઓલ તો આ વસ્તુ જોઈ લઈએ કે વિસિનાલ એટલે શું? વિસિનાલ એટલે આ રીતે કાર્બન કાર્બન સિંગલ બોન્ડ રહેશે, આ સોરી સિંગલ બોન્ડ કે ડબલ બોન્ડ, એની સાથે કોઈ લાગે વળગે નહીં, કે નજીક નજીક તમારા પાસ પાસેના કાર્બન પાસે જો સરખા હેલોજન એટમ જોડાયા હોય તો એને આપણે કહીશું વિસિનાલ. ત્યાં અહીંયા પછી તમે કાર્બન કાર્બન બ્રોમિન બ્રોમિન પણ લઈ શકો, એવું કોઈ ઇસ્યુ છે નથી. અને જેમિનાલ નો મતલબ થશે તો કે કોઈ એક જ કાર્બન પર બે, કોઈ એક જ કાર્બન પર બે હેલોજન એટમ જોડાયા હોય તો જેમિનાલ અને વિસિનાલ નો આ કેસ છે. અને આ રીતે આઈડેન્ટિફાઈ કરે, પાસ પાસેના કાર્બન પાસે સરખા સેમ હેલોજન એટમ કન્ટેનિંગ હોય તો એને આપણે કહીશું વિસિનાલ ડાયહેલાઇડ અને કહીશું જેમિનાલ ડાયહેલાઇડ, એક જ કાર્બન પર. ઓકે, તો preparation જે છે કોની કઈ રીતે કરવામાં આવે છે? તો કે અહીંયા જે તમે લઈએ, આપણે પહેલા લઈએ વિસિનાલ, ફ્રોમ વિસિનાલ ડાયહેલાઇડમાંથી લઈએ. ઓકે, વિસિનાલ ડાયહેલાઇડ તો કઈ રીતે થશે? તો કે અહીંયા તમે જોશો કે આમાં કઈ રોકેટ સાયન્સ છે નથી. CH2 double, sorry, CH2 single bond CH2 vicinal, એટલે આપણે અહીંયા એક લઈએ અને અહીંયા એક લઈએ, ethane 1,2, sorry, 1,2 dibromo ethane, બરાબર છે? 1,2 ડાયબ્રોમો ઇથેન એની રિએક્શન તમને આપેલી છે. કઈ રીતે આઈડેન્ટિફાઈ કરશો? તો કે અહીંયા કદાચ ઝીંક ડસ્ટ હશે યા ફિર ઝીંક લખેલું હશે યા ફિર સોડિયમ આયોડાઇડ અને એસિટોન એવું કંઈક પણ લખેલું હોય. આ તો ફિંકલસ્ટેન રિએક્શન થઈ જાય છે, હેલોજન વિનિમય, બરાબર? પણ ઝીંક ડસ્ટ અને ઝીંક લખેલું હશે તો શું થશે કે અહીંથી તમારો અહીંથી કેન્સલ થશે, અહીંથી નીકળશે, અહીંથી રિમૂવ થશે અને અહીંયા તમારા ડબલ બોન્ડ બનવાના છે, તો CH2 double bond CH2. બસ આટલું જ છે, આમાં કશું કઈ છે નથી. પણ વચ્ચે એક અહીંયા ટ્વિસ્ટ આવે છે, એ વસ્તુ તમને જણાવવી પડશે કે અહીંયા સીસ અને ટ્રાન્સ બની શકે, સીસ અને ટ્રાન્સ આઇસોમર સમઘટકો બની શકે, તો એમાં કઈ મેજર પ્રોડક્ટ છે મારે એ તમને મેન કેવી છે, બરાબર? નહીં તો આલ્કિન તો બને છે, પણ આ બંનેમાં કંઈક બંને ઓપ્શન આપ્યા હોય તો પછી તમે કરશો શું? એ વસ્તુ આપણે મેન જોવાની છે. ઓકે, થોડા એક્ઝામ્પલ લઈએ, એક્ઝામ્પલ પરથી તમને સમજાવી દઉં. બીજું લઈએ તો કે CH3 CH CH2, તો કે અહીંયા ક્લોરીન લઈ લઈએ. ચાલો, સેમ Zn dust zinc, શું બનશે? અહીંથી રિમૂવ થશે, અહીંથી નીકળી જશે અને શું બનશે? CH3 CH double bond CH2. Okay, ત્રીજી વસ્તુ તો કે અહીંયા તમે જોશો કે CH3 CH CH CH3 અને અહીંયા આ રીતે છે, Br લઈ લઈએ. ચાલો, Br 1 2 3 4. આનું નામકરણ કરવું હોય તો પેલા નામકરણના કેસમાં કઈ રીતે હતું? 2,3 ડાયબ્રોમો બ્યુટેન થઈ જશે. સેમ અહીંયા રહેશે, Zn dust લખેલો હશે, બરાબર, યા ફિર ઝીંક આપેલું હશે એઝ it is. તો શું બનશે? અહીંથી રિમૂવ થશે. આ રીતે તમે સીધે સીધું કરી દેશો અને આવું રહેશે એ સમયે કોઈ ઇસ્યુ છે નથી. 1 2 3 અને 4. ઓકે, CH3. હવે આ પ્રમાણે હશે ત્યારે કોઈ ઇસ્યુ છે નથી. આની જરેક બેઝિક માહિતી જે છે એ વસ્તુ એ તમારે જાણવી પડશે. તો બેઝિક માહિતી તો કે આ રિએક્શન કઈ રીતે થાય છે? તો રિએક્શન જે છે આ E2 mechanism છે, E2 mechanism છે, E2 ટાઈપની છે, એટલે કે અહીંયા કાર્બોકેટાયન જનરેટ થતો નથી. કહેવાનો મતલબ નો કાર્બોકેટાયન. સેમ અહીંયા જે છે તમે જોશો, સેમ અહીંયા શું થશે? તો કે અહીંયા ઇન્ટરમીડિયેટ શું બનશે? ઇન્ટરમીડિયેટ જે છે એ તમારો લાસ્ટ ટાઈમ જોયું હતું તેમ બેબી આલ્કિન બનશે. શું બનશે? બેબી આલ્કિન બનશે. હવે અહીંયા જે આ વસ્તુ તમે જોશો તો કહેવાનો મતલબ કે અહીંયા E2 elimination થાય છે ને, અહીંયા મેઇન પોઈન્ટ તમને કહું તો કે અહીંયા એન્ટાઈ એલિમિનેશન થશે. શું થશે? એલિમિનેશન થશે, એન્ટાઈ એલિમિનેશન થશે, એટલે કે પાછળથી અટેક હશે. હવે તમે સમજો, સપોઝ તો કે CH3 આ મેઇન વસ્તુ જોવાની છે, ઇમ્પોર્ટન્ટ વસ્તુ તમારી અહીંયા છે. ઓકે, ધેન આને ઊભું પાડી દઈએ, CH CH અને અહીંયા લઈ લઈએ CH3. અહીંયા Br, અહીંયા Br લઈએ, રિએક્શન આપીએ Zn dust. ઠીક છે, તો અહીંયા બે પ્રોડક્ટ બનશે. કઈ રીતે? તો કે એક CH CH3 અને અહીંથી આ CH3. એક બીજી પ્રોડક્ટ તમારી બનશે, ડબલ બોન્ડ આવશે ને. ઓકે, શું આવશે? Double bond, 1 2 3 4, 1 2 3 4. Okay, અહીંયા જોશો CH3 H H CH3. તો આ રીતે અહીંયા બે પ્રોડક્ટ બનશે. બે પ્રોડક્ટનો મતલબ, એન્ટાઈ એલિમિનેશન નો મતલબ કે એક બોન્ડ તમારો ચેન્જ થઈ જશે. બોન્ડ કઈ રીતે ચેન્જ થશે? તો કે અહીંયા તમે જોશો કે આ બંને જે છે એક જ તરફ છે, CH3 તમારા પાસ પાસે છે. સમજાય છે કે જ્યારે આલ્કિન બને છે એ સમયે સરખા ગ્રુપો એક તરફ છે, તો આ જે છે આને આપણે કહીશું સીસ ફોર્મેશન, અને એક CH3 અહીંયા છે, સરખા ગ્રુપો એકબીજાની ઓપોઝિટ છે, તો આને કહીશું આપણે ટ્રાન્સ. તો તમે કહેશો કે સર આ તો ખબર છે, પણ અહીંયા મેઇન વસ્તુ એ અહીંયા એ છે કે અહીંયા મેજર પ્રોડક્ટ કઈ બનશે? તો મેજર પ્રોડક્ટ રહેશે તમારી ટ્રાન્સ, અને તમને એક્ઝામમાં આપેલું રહેશે તો કે સીસ પણ હશે અને ટ્રાન્સ પણ હશે. તો શું છે વિસિનલ ડાયહેલાઇડ જે છે આ કેસમાં શું થાય છે? તો કે બંને મળે છે, બંને મળે છે. એનું એક નાનું તમને સમજાવું, પણ અહીંયા મેજર પ્રોડક્ટ કઈ મળશે? તો કે ટ્રાન્સ મળશે. તો આપણો આન્સર ટ્રાન્સ આવશે, સીસ આવશે નહીં. હવે જો કશું જ ના આપ્યું હોય તો આલ્કિન આવી જશે, પણ સીસ અને ટ્રાન્સ આપ્યા હશે તો તમારે ટ્રાન્સ તરફ જવું પડશે. એટલે કે અહીંયા શું થાય છે કે આ રિએક્શન થાય છે ને એ સમયે આવું કંઈક થાય છે, તો કે Br Br H H અને અહીંયા છે CH3 CH3 છે. હવે જે છે અહીંયા આ જ કેસમાં એક બોન્ડ ચેન્જ થઈ જાય છે, તો કે એન્ટાઈ એલિમિનેશન છે, CH CH, એક Br આ બાજુ આવી જાય છે અને એક Br આ બાજુ હોય છે. અહીંયા CH3 CH3, એટલે એક અહીંથી નીકળશે, એક અહીંથી નીકળશે. સમજાય છે? એક અહીંથી નીકળશે અને એક અહીંથી નીકળશે, અને ત્યારબાદ તમારો અહીંયા CH CH double bond બનશે, એક આ બાજુ જશે અને એક આ બાજુ જશે. તો આ પ્રમાણે થાય છે. ઠીક છે. તો આ જે છે તમારું એક CH3 અહીંયા આવશે, એક CH3 અહીંયા, H અને H, આ રીતે ચેન્જ થઈ જાય છે. તો આ છે એની મેઇન પ્રોડક્ટ મળે છે. તો આલ્કિન આપણને ખબર છે ડાયહેલોજન નું શું થાય છે? એલિમિનેશન થાય છે, વિસ્થાપન થાય છે. હવે સેમ જેમિનાલમાં શું થાય છે, અહીંયા લઈ લઈએ, નાનું બે એક્ઝામ્પલ લઈ લઈએ. જેમિનાલ ડાયહેલાઇડ, આ કેસમાં શું થાય છે? તો કે જેમિનાલ ડાયહેલાઇડમાં સપોઝ આ પ્રમાણે છે, એક જ પર રહેશે Cl Cl. તો આ કેસમાં જે છે અહીંયા થાય છે સમવિભાજન, બોન્ડનું ક્લેવેજ હોમોજીનિયસ થશે. શું થશે? હોમોજીનિયસ, એટલે સરખા ઇલેક્ટ્રોન મળશે. તો અહીંયા જે છે બોન્ડનું ક્લેવેજ અહીંયા પણ Zn dust જ રહેશે. તમે જોશો તો અહીંયા મળશે તમને CH 1 2 3, 3 થયા એટલે અહીંયા આવશે CH2. તો અહીંયા મળશે તમને CH2, એક બોન્ડ અહીંયા ગયો, એક બોન્ડ અહીંયા, એક ઇલેક્ટ્રોન આની પાસે, આની પાસે, આની પાસે, આની પાસે, એટલે અહીંયા મળશે તમારા આ બે ઇલેક્ટ્રોન. હવે એક બીજો મોલેક્યુલ સાથે રહેશે એટલે અહીંયા પણ બનશે CH2 અને ત્યારબાદ આ લોકોનો બોન્ડ બનશે CH2 double bond CH2. આ રીતે બને છે. એક બીજું એક્ઝામ્પલ લઈ લઈએ તો CH3 CH Cl Cl, 1 2 3 અને 4. અહીંયા લખેલું રહેશે તમને Zn dust. ઠીક છે. તો આ સમયે શું કરશો? આલ્કિન બનાવવું છે તો સમવિભાજન કરશો, એટલે કે બોન્ડનું ક્લેવેજ હોમોજીનિયસ કરશો. ઠીક છે, હોમોલિટિક કરશો. ઓકે, તો અહીંયા થઈ જશે CH3 CH અને એક બીજો મોલેક્યુલ પણ અહીંયા લેવો પડશે, તો બનશે તમારો CH CH3 અને આની પાસે ઇલેક્ટ્રોન રહેશે, તો ફાઇનલ પ્રોડક્ટ મારી બની જશે CH3 CH double bond CH અને આ બાજુ CH3, આ બાજુ CH3. તો આટલું કામ કરવાનું છે, વધારે કશું છે નથી. તો હજુ ઘણી બાકી છે આની મિકેનિઝમો, એટલે કે આલ્કિન બનાવવાની ધીરે ધીરે પૂરી કરી દઈશું, પણ એક પછી એક આપણે કરતા જઈએ છે. ઠીક છે, તો આટલું ધ્યાન રાખવાનું છે કે આલ્કિન બને છે, ઝિંક ડસ્ટ લેવાનો છે રિએજન્ટ, Vicinal dihalide, geminal dihalide. Vicinal કેસુ પાસ પાસે જોડાયા હોય સેમ, જેમિનલ કેસુ એક જ કાર્બન પર જોડાયા હોય, ઠીક છે. ત્યારબાદ કયા પ્રકારનું છે કે E2 ટાઈપની છે, એટલે કે અહીંયા કાર્બોકેટાયન જનરેટ થતો નથી, ઇન્ટરમીડિયેટ બે બે આલ્કિન રહેશે. રિએક્શન કયા પ્રકારની છે? એન્ટા એલિમિનેશન, એટલે કે આ એક જે બોન્ડ જે છે આમાં એક બોન્ડ તમારો ચેન્જ થઈ જશે, ચેન્જ થઈ જશે, પાછળથી નીકળશે, એટલે અહીંયા જે ટ્રાન્સ જે છે એ મેજર બનશે અને સિસ જે છે એ માઇનર પ્રોડક્ટ રહેશે. તો આપણા આજ જો આપણને સવાલ પૂછવામાં આવે તો આવું કંઈક કેસ હોય તો સિસ અને ટ્રાન્સ આપ્યા હોય તો આપણો જવાબ ટ્રાન્સ આવશે, પરંતુ જો કશું ના હોય, એક જ હોય, આલ્કિન હોય તો પછી આલ્કિન આવી જશે. ઓકે, તો આ છે તમારી dehalogenation of vicinal and geminal dihalide. Okay, next preparation method next લેક્ચરમાં લઈ લઈશું.